હેલો ફ્રેન્ડ્સ, જો તમે બુટિક ઓનર છો તો આ વિડીયો તમે એન્ડ સુધી જોજો, કારણ કે એક પણ વસ્તુ મિસ થશે તો મને એવું લાગી રહ્યું છે કે તમે ઘણું બધું મિસ કરી જશો. તો હું લઈને આવી ગઈ છું ઈશિતા હાઉસમાંથી ડાયરેક્ટ તમારા માટે ફેબ્રિકનો ખજાનો. યસ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારી પાસે જીમીચુ મટીરિયલ છે, એમાં હેન્ડવર્ક છે. અગેન જીમીચુ મટીરિયલમાં હેન્ડવર્ક છે. આ ચિનોન સિલ્ક છે, એની અંદર તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટની સાથે સાથે સિક્વન્સનું વર્ક છે, નેટ છે, એની ઉપર સિક્વન્સનું વર્ક છે, જીમીચુ મટીરિયલમાં હેન્ડવર્ક છે, ઓર્ગેન્ઝા પ્રિન્ટેડ, એની સાથે ટાઈ ડાઈ પ્રિન્ટ. જો તમે બુટિક ઓનર છો કે જો તમે ક્લાયન્ટને મીટર ટુ મીટર સેલ કરી રહ્યા છો તો તમે જરીક પણ મોડું ના કરો. સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરી લો. WhatsApp video call facility available છે, સીઓડી અવેલેબલ છે. અને હા, ખજાનો આ તો ખાલી ટીઝર પણ નથી, I think ઘણો બધો ખજાનો છે ફેબ્રિકનો ઈશિતા હાઉસ પાસે. અહીંયાથી લઈ અને છેક ત્યાં સુધી, જ્યાં સુધી તમારી નજર પહોંચે છે ત્યાં સુધી અમારી પાસે ફેબ્રિકનો ખજાનો જ ખજાનો છે. તો જલ્દીથી આવી જાઓ, ઈશિતા હાઉસ વિઝિટ કરી લો. અને રીલ તમારે કોને શેર કરવાની છે એ તમને ખબર છે, બસ લાઇક કરો અને કમેન્ટ કરી દો કે નેક્સ્ટ કયું કન્ટેન્ટ અમે તમારા માટે લઈને